પેલા મહાપુરુષ કહે છે કે હે ભૂદેવ તમારે ત્યાં દીકરો નથી ને એ તો ભગવાનની કૃપા સમજો વિચાર કરો જે માણસ દીકરો નથી એ વાતને લઈ દુખી થયો અને મરવા તૈયાર થયો અને એ માણસને કોઈ એમ કહે કે તારી ઘરે દીકરા નથી એ ભગવાનની કૃપા સમજ તો માણસ ની શું દશા થાય મહારાજ તમે સાધુ રહ્યા તમને ખબર ન પડે દીકરા શું કહેવાય નદી ના કિનારે એક શહેર છે અને આ શહેરમાં એક બ્રાહ્મણ રહે આત્મદેવ બ્રાહ્મણ રહે છે સુખી છે પણ એક વાતનું દુખ છે કે એને ત્યાં સંતાન નથી દીકરો નથી દીકરો નથી એટલે આત્મદેવ ખૂબ દુખી થયા છે એક દિવસ ના વહેલી સવારમાં પોતાના ઘરના આંગણમાં બેઠા છે અને વિચાર કરે છે કે આ દીકરા વગર જીવન જીવી મારા ક્યા જન્મ ના એવા કર્મ હશે કે મને આ જન્મે મને દીકરાઓ નથી અરે આ જન્મ ની તો ક્યાં વાત કરવી અરે માત્ર આત્મદેવને ત્યાં બાળક નથી એટલું નહીં પણ આત્મદેવના ક્યા ભવના પાપ ભેગા થઈ ગયા હશે કે આત્મદેવના આંગણામાં એના ઘરના આંગણામાં બાંધેલી એક ગાય છે એ ગાયને પ્રસવ થતો નથી પ્રસવ ન થતો વાછડા નો એટલું જ નહીં આત્મદેવ બ્રાહ્મણના આંગણાની અંદર એક મોટું વૃક્ષ છે પણ એ વૃક્ષ ને ફળ નથી લાગતા એ ફળ પણ નથી લાગતા એટલું નહીં પણ આત્મદેવ બ્રાહ્મણના આંગણમાં એક તુલસીનો ક્યારો છે ને એ તુલસીના ક્યારાને માંજર પણ નથી લાગતા ક્યા ભવના પાપ ભેગા થયા છે ખૂબ વિચાર કરે છે ખૂબ દુખી થયા છે આત્મદેવ અને એ દિવસે સવારમાં નિર્ણય કરી લીધો કે જો દીકરા ન હોય તો દીકરા વગરનું નું જીવીને ક્યાં જાવ એના કરતા તો લાવ આત્મહત્યા કરી મારાથી આવું જીવન નહીં જીવાય આત્મદેવ ઘરમાંથી નિર્ણય કરી ઘર છોડી જંગલના માર્ગે આત્મહત્યા કરવા માટે જાય છે જંગલના માર્ગે જાય આત્મહત્યા કરવા માટે જાય અને આત્મહત્યા કરવાની જે તૈયારીઓ કરે એ સમયે એક સાધુ મહાપુરુષ ત્યાંથી પસાર થયા અને એને આત્મદેવને આત્મહત્યા કરતા જુએ છે જઈને હાથ પકડીને કહે છે કે એ ભાઈ આ શું કરો છો તમે

મને બતાવ તારા દુઃખનું કારણ આત્મદેવ કહે છે મહારાજ આત્મહત્યા કરવાનું એક જ કારણ છે મારે ત્યાં દીકરો નથી પેલા મહાપુરુષ કહે છે કે હે ભૂદેવ તમારે ત્યાં દીકરો નથી ને એ તો ભગવાનની કૃપા સમજો વિચાર કરો જે માણસ દીકરો નથી એ વાતને લઈ દુઃખી થયો અને મરવા તૈયાર થયો અને એ માણસને કોઈ એમ કહે કે તારી ઘરે દીકરા નથી એ ભગવાનની કૃપા સમજ તો શું દશા થાય એને મહારાજ તમે સાધુ રહ્યા તમને ખબર ન પડે દીકરા શું કહેવાય દીકરા ન હોય તો પૂમ નામના નરકમાંથી તારે કોણ દીકરો ન હોય તો મર્યા પછી શ્રાદ્ધ કોણ કરે તમને સાધુ રહ્યા તમને ખબર ન હોય દીકરા શું કહેવાય કોઈ સંસારીને જઈને પૂછો દીકરા શું છે તો ખબર પડે ખૂબ એ આત્મદેવ દુખી થઈને બોલ્યા છે ને એ સમયે પહેલા મહાપુરુષ બોલ્યા છે કે ભાઈ આત્મહત્યા કરતા પેલા એક વખત તમે જરા સંસારમાં જઈને જોયા આવો ને તો ખબર પડશે કે જેની ઘરે દીકરા નથી ને એવા મા બાપ તમારી જેમ માથે ઓઢીને રડે છે અને જેની ઘરે ચાર ચાર દીકરા છે ને એ મા બાપે માથે ઓઢીને રડે છે કારણ કે એ કંઈ સાચવતા નથી જેની ઘરે દીકરા નથી એ પણ રડે છે અને જેની ઘરે દીકરા છે એ પણ રડે છે તો એના કરતાં તો સારું છે કે તમારી ઘરે દીકરા નથી

મહારાજે આત્મદેવના કપાળમાં જે નજર કરે તો લખ્યું છે આના કપાળમાં લખ્યું હતું ભાગ્યમાં લખ્યું હતું કે આ એક જન્મ નહીં આત્મદેવના ભાગ્યમાં સાત જન્મ સુધી બાળક નથી સાત ભાવ સુધી તારા ભાગ્યમાં બાળક નથી ભાઈ મહારાજ હવે મને મરવા દયો મારે દીકરા વગરનું નું જીવન જીવીને ક્યાં જાવ મરવા તૈયાર થયો પણ

જંગલમાં હતા વૃક્ષો હતા વૃક્ષના ફળ હતા ફળને તોડી અને આત્મદેવના હાથમાં આપીને કે લ્યો પણ બે પારકી પંચાયત કરે છે ધૂંધુલી નો અર્થ છે પારકી નિંદા કરનાર વ્યક્તિ ન કરવાના વિચારો કરે તર્ક અને વિતર્ક વાળી બુદ્ધિ એટલે ધુંધુલી આત્મદેવ આવીને ફળ એના પત્નીના હાથમાં આપીને કહે છે કે લે આ ફળ ખાઈ જાજે એક સંત મહાત્મા બાળક થશે માટે આ ફળ ખાઈ જ આટલું કહી અને આત્મદેવ બ્રાહ્મણ નીકળી ગયા પેલી વેલી ભૂલ આત્મદેવની અહીંયા થઈ મહાત્માએ શું કીધું તું તમારી પત્નીને આ ફળ ખવરાવી દેજો પણ એને પત્ની ઉપર વિશ્વાસ રાખી એને હાથમાં દઈ અને આત્મદેવ નીકળી ગયા છે પહેલી વહેલી ભૂલ અહીંયા થઈ ગઈ આત્મદેવ ગયા ને આ બાજુ હાથમાં ફળ આવ્યું ધૂંધુલી વિચાર કરે છે કે હવે આ ફળ ખાવ કે ન ખાવ જો ફળ ખાઈશ તો હું સગર્ભા બનીશ મારા ઉદરમાં બાળક હશે જ્યારે મારે ત્યાં બાળક થશે એટલે મારે મારા બાળક માટે થઈ અને નહીં કઈ ખવાય નહીં પીવાય નહીં ક્યાંય અવાય નહીં ક્યાંય જવાય મારે કેટલી વસ્તુ મૂકી દેવી પડે કેટલું ધ્યાન રાખવું પડે આવા વિચારો કરે છે શું કરું ફળ ખાવ ન ખાવ ફળ ખાઈશ ને કદાચ મારે સગર્ભા હું બનીશ તો મારે પ્રસુત વેદનાઓ બેઠવાની બાળકના જન્મની મારે વેદનાઓ વેઠવાની એટલું જ નહીં પણ મને તો વિચાર એવા આવે છે કે બાળક હોય મારા પડખામાં સૂતા હોઈએ અને ઘરમાં આગ લાગે તો દોડીને મારે ભાગવું કે મારા બાળકને બચાવવું ન કરવાના વિચારો કરે એ આ જગતનો ધૂંધુલી છે સાહેબ તર્ક અને વિતર્ક વાળી બુદ્ધિ એટલે ધૂંધુલી ખૂબ વિચાર બાદ એની બહેન પણ સામે બેઠી છે એને વાત કરી કે બહેન તારે કામ કર જો તારે વેદના ન વેઠવી હોય તો ફળ ખાવાનું રહેવા દે કામ કર તારે ત્યાં જમવાનું બહુ છે પણ જમવા વાળા નથી અને મારે ત્યાં જમવા વાળા બહુ છે પણ જમવાનું નથી આપણા બે નું કામ થઈ જાય એવું કરીએ મારા ઉદરમાં બાળક છે એ બાળકનો જન્મ થશે એટલે બાળક હું તને આપી દઈશ અને એના બદલામાં તું થોડા ધન મને આપી દેજે એટલે અમારે ભૂખ્યા ને રહેવું પડે અને તારે પ્રસુતિની વેદના ન વેઠવી પડે ધૂંધળીને આ વાત ગમી છે પણ વિચાર કર્યો વાત બરાબર છે બેન પણ આ ફળનું શું કરવું એની બહેન પણ કે છે કામ કર આંગણામાં ઉભેલી ગાયને ખવડાવી દે આંગણામાં ઉભેલી ગાયને ખવડાવી દે એ ફળ ગાયને ખવડાવ્યું થોડો સમય વ્યતીત થયો અને ધૂંધુલીએ સ્વાંગ રેચો ઢોંગ કર્યા છે એના પતિને છૈત્રયો છે અને કહે છે કે હું સગર્ભા બને છું હું ગર્ભવતી છું ગર્ભવતી હોવાનો એને સ્વાંગ રેચો છે ધીમે ધીમે સમય પસાર થયો અને બરાબર ધુંદુલી ની બહેનપણીને ત્યાં બાળકનો જન્મ થયો બાળકમાં દીકરો આવ્યો એને દીકરો લાવી અને ધુંદુલી ના હાથ માં આપ્યો ધુંદુલી એ થોડું ધન આપી દીધું થોડું ધન એને આપી દીધું અને આ બાજુ આત્મદેવ ને સમાચાર આપ્યા કે આપણી ઘરે દીકરાનો જન્મ થયો આત્મદેવ હરખનો પાર ન રહ્યો એટલા આનંદિત બન્યા છે ખૂબ આનંદિત બન્યા છે ત્યારબાદ થોડો સમય વ્યતીત થયો અને જે ફળ મહાત્માજી આપ્યું હતું એ પ્રસાદીનું ફળ ગાયને ખવડાવ્યું હતું એ ગાયને આપેલું ફળ સંતની પ્રસાદી ક્યારેય નિષ્ફળ ન જાય એટલે ગાયને જે ફળ ખબર આવ્યું હતું તો ગાયના ઉદરની અંદર પણ એક બાળક હતું અને એ બાળકનો જન્મ થયો આખું શરીર એનું માણસ જેવું હતું પણ માત્ર બે કાન હતા એ ગાયના કાન જેવા હતા એક બાળક ન હતું એના બદલે બે દીકરાઓ થયા આત્મદેવ ખૂબ રાજી થયા છે સમય વ્યતીત થયો ધૂંધુલીનો જે દીકરો છે એનું નામ પાડ્યું ધૂંધુકારી અને ગાયના કુકતી જે બાળકનો જન્મ થયો અને કાન જેના ગાય જેવા છે એનું નામ પાડ્યું ગોકર્ણ ગોકર્ણ નામ પાડવામાં આવ્યું છે ધીમે ધીમે સમય પસાર થયો બે ભાઈઓ મોટા થયા અને બે ભાઈઓને વિદ્યા અભ્યાસ માટે બેસાડ્યા છે ગોકર્ણ મહારાજ પરમ જ્ઞાની બન્યા છે અને ધુંદુકારી મહાખલ બનો ભાગવત કહે છે ગોકર્ણ ગોકર્ણ પંડિતો છે પંડિત બિના છે પણ ધુંદુકારી મહાખલ બન્યો છે ન ખાવાના પદાર્થો ખાય ન પીવાના પદાર્થો પીવે ન કરવાના કામ કરી રહ્યો છે એ ધુંદુકારી કારણ તર્ક અને વિતર્ક વાળી વ્યક્તિનો એ બાળક છે જેને પાર્કી નિંદા કરવા બેસાડો આજ સાંજે બેસાડો અને સવારનો સૂર્ય ઉદય થઈ જાય આખી રાત વહી જાય ખબર ન પડે એ ધૂંધૂલી છે પારકિંગ નિંદામાં એને સમય જાય ખબર ન પડે પણ ભગવાનની ભક્તિ કરવા બેસાડો તો એને આળસ થાય અને આપણું આવું જ છે ને જો વાતુમાં ચડી જઈએ તો કેટલો સમય વીયો જાય ખબર ન રહે અને ભગવાનની ભક્તિ કરવા બેસાડો તરત જ આળ ભોજન માં ભોજનમાં હોશિયાર હંસલો હરિભજન નું આળસુ છે ગોકર્ણ મહાજ્ઞાની પંડિતો ધુંધુકારી મહાખલ ધુંધુકારી મહાખલ બેડું બે ભાઈઓ યુવાન થયા એક વખતના સમયે ધુંધુકારી માં પાસે પૈસા માંગ્યા માં મને ધન આપ ને પૈસા આપ માં કહે છે મારી પાસે પૈસા નથી તારે ધન જોઈતો હોય તો તારા પિતાશ્રીને કહે તારા પિતાજી પાસે જા ધુંધુકારી આવી અને એના પિતાજીને કહે છે કે પિતાશ્રી મને પૈસા આપો ધન આપો ધુંધુકારીના કર્મની ખબર આત્મદેવ બ્રાહ્મણને હતી એટલે આત્મદેવે ધન આપવાની ના પાડી છે કે ના હું તને ધન નહીં આપું પૈસા નહીં આપું હું તને પૈસા નહીં આપું પૈસા આપવાની ના પાડીને એ જ સમયે ધંધુકારીને ક્રોધ આવ્યો અને ક્રોધ આવતાની સાથે જ પોતાના પિતાશ્રીને એક લાત મારી અને ધરતી પર પછાડ્યા છે જ્યારે દીકરાનું પાટું વાગ્યું ને ત્યારે પેલા મહાત્માજીના શબ્દો યાદ આવ્યા કે દીકરા વગરનાય રડે છે અને દીકરા વાળાય રડે છે કોઈ સમજાવે ને ત્યારે આપણને ન સમજીએ આપણે કહેવત નથી એ વાયરા ન રે એ હાયરા રે એને તમે ગમે એમ સમજાવો ભાઈ આ કામ ન કરાય છતાં પણ પોતાના મદ લઈ અહંકારને લઈ અને માણસ એ કર્મ કરે ને અંતે જયારે એમાં દુખી થાય ને ત્યારે યાદ આવે પેલા કેતા તા પણ એ માયનો નહીં એક વખતના સમયે ગોકર્ણ મહારાજ પોતાના પિતાશ્રી આત્મદેવને જ્ઞાનનો ઉપદેશ આપે છે પિતાશ્રી હવે આપને એક વાત કહું આ સમય તમારે હરિદભજનનો આવ્યો છે હવે આ વ્યવહારને છોડી દેવાનો સમય છે સંસારને છોડવાનો સમય છે આ માટે હવે સંસાર ને છોડી અને ઈશ્વરનું ભજન ગોકર્ણ મહારાજ ની વાતને ધ્યાનથી સાંભળી પોતાના જીવનમાં ઉતારી અને એક દિવસના સમયે આત્મદેવ બ્રાહ્મણ ઘર નો ત્યાગ કરી અને જંગલના માર્ગે જાય છે તીર્થ ક્ષેત્રમાં જઈ ભગવાન યજન કરે છે પાછળ માં ધુંધુલીને પણ ખૂબ ધુંધુકારી હેરાન કરે છે એટલે માએ પણ પોતાના પતિની પાછળ જંગલનો માર્ગ લીધો અને જંગલમાં ચાલી જાય છે અને જંગલમાં જ્યારે દાવાગની લાગ્યો એ દાવાગની અંદર જ્યારે ધુંધુલી મૃત્યુ પામે છે પોતાએ બચવાના પ્રયત્નો નથી કર્યા મૃત્યુ પામે છે આ બાજુ ધૂંધુકારીને ચાર ગણિકાઓ સાથે સંગ થયો ચાર સ્ત્રીઓ સાથે સંગ થયો ચાર સ્ત્રીઓ એને કહે છે કે જા ભાઈ તું ક્યાંકથી ધન લઈ આવ પૈસા લઈ આવ અને સ્ત્રીઓની વાતને લઈ અને ધુંધુકારી ગયો નગરના રાજાનો ખજાનો તોડી એમાંથી ધન ચોરી લાવી અને સ્ત્રીઓને કહે છે કે લ્યો સ્ત્રીઓ આ ધન સ્ત્રીએ પ્રશ્ન કર્યો કે તું ક્યાંથી લાવ્યો આ રાજાનો ખજાનો તોડ્યો છે ચાર સ્ત્રીઓ એકાંતમાં જઈ અને વાત કરે છે વિચારો આને રાજાનો ખજાનો તોડ્યો છે સિપાહીઓ એ શોધવા માટે નીકળ્યા હશે અને કદાચ જો આ પકડાઈ જશે ને આપણું નામ આપશે ને તો આપણને રાજા મૃત્યુ દંડ દેશે માટે કામ કરો આપણે ધંધુ આને જ ધુંદુકારીને મારી નાખીએ આને જ મારી નાખીએ અને એ સમયે ચાર ગણિકા સ્ત્રીઓએ ધંધુકારીને મારવા માટે પ્રયત્નો કર્યા છે અનેક પ્રયત્નો કરે છે છતાં પણ મૃત્યુ નથી પામતો આપણા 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 ગ્રંથો વેદો ઉપનિષદો આપણા મહાપુરુષો એમ કહે છે કે જેનું કર્મ સારું ન હોય ને એનું મૃત્યુ પણ જલ્દી ન આવે છે જેનું કર્મ સારું ન હોય એને મૃત્યુ પણ જલ્દી ન આવે અનેક પ્રયત્નો કર્યા જયારે ધંધુકારી મૃત્યુ નથી પામતો ત્યારે કહેવાય છે ભાગવતમાં માં લખ્યું છે કે ધંધુકારી ને હાથ અને પગ બાંધી દઈ અને ધંધુકારી ના મોઢાની અંદર ધગ દેતવા નાખી અને ધંધુકારી મોતને ઘાટ ઉતાર્યો મૃત્યુ તો પામો પણ પ્રેત બન્યો છે અને પ્રેત યોની બહુ દુઃખ થાય પ્રેત અવની બહુ દુઃખ થાય ગોકર્ણ મહારાજને ખબર પડી કે મારા પિતાશ્રી મારી માં મારા ભાઈ મૃત્યુ પામ્યા છે એટલે ગોકર્ણ મહારાજ પંડિત એવા જ્ઞાની માણસે ગયાજીમાં જઈ અને પોતાના પિતૃઓનું શ્રાદ્ધ કર્યું છે પિતૃઓની મુક્તિ માટે શ્રાદ્ધ કર્યું જ્યારે પિતૃઓનું શ્રાદ્ધ કર્યું અને ફરી પાછા પોતાના આશ્રમની અંદર આવીને જ્યારે બિરાજવાન થયા છે રહી છે એ સમય બરાબર એક વખતના સમયે સાંજનો સંધ્યાનો સમય થયો અને એ સંધ્યાના સમયે પ્રેત ધંધુકારી ડરામણા અવાજ કરી અને ત્યાં આવીને ખૂબ રડે છે અને ત્યારે ડરામણા અવાજથી જ્ઞાની એવા પંડિત ગોકર્ણ દરિયાનાથી કારણ એની પાસે સંધ્યાનું બળ છે વજનની તાકાત બાણીની અંજલિ ભરી મંત્ર ભણ્યા અને જ્યાં અંજલિ છાંટે તે પ્રેતને વાચા ફૂટી અને કહે છે ગોકળ મહારાજ કહે છે કે તું કોણ છે ભાઈ શા માટે રડે છે અને પ્રેત ધંધુકારી કહે છે કે ભાઈ હું તમારો મોટો ભાઈ ધндуકારી છું હું મૃત્યુ પામ્યો છું અને મર્યા પછી હું પ્રેત થયો છું અને પ્રેત યોનિમાં બહુ દુખ થાય બહુ યાતનાઓ થાય બોજન સામે પડ્યું હોય જમી ન શકાય જળ સામે હોય પી ન શકાય પથારી સામે હોય સૂઈ ન શકાય બહુ યાતનાઓ થાય છે કૃપા કરીને મને હવે આમાંથી મોક્ષ અપાવો ને ગોકર્ણ મહારાજ કહે છે ભાઈ મેં તો આપણા પિતૃઓની મુક્તિ માટે ગયાજીમાં જઈને શ્રાદ્ધ કર્યું છતાં પણ તમને મુક્તિ ન મળી ત્યારે પ્રેત કહે છે ધુંધુકારી કહે છે કે ભાઈ તમે ગયાજીમાં જઈ અને એક વખત નહીં સો વખત શ્રાદ્ધ કરો ને તો પણ મને મુક્તિ મળે એમ નથી કારણ મેં કર્મ જ એવા કર્યા છે મને મુક્તિ નથી મળે મને મોક્ષ મળે એમ નથી તો તમને મુક્તિ કઈ મળે એ મને નથી ખબર પણ કોઈ પણ સંજોગ કે ભાઈ મને આમાંથી છોડાવો ને અને એ સમયે ગોકળ મહારાજ કહે છે એક રાત્રિનો સમય આપો એક રાત્રિનો સમય વ્યતીત થયો બીજા દિવસનો સૂર્ય ઉદય થયો કેડ સમા પાણીમાં ઉભા રહી અને ભગવાન ભાસ્કરને અર્ઘ્ય પ્રદાન કરે છે ભગવાનને ભાસ્કરને અર્ઘ્ય આપે છે અને અર્ઘ્ય આપતા પ્રાર્થના કરી કે હે ભુવન ભાસ્કર જેના પિતૃઓની પાછળ ગયા જ માં શ્રાદ્ધ થાય અને એના પિતૃઓને ને મુક્તિ ન મળે તો એ પિતૃઓને મોક્ષ ગતિ માટે શું કરવું એની મુક્તિ માટે શું કરવું ત્યારે ભગવાન સૂર્યનારાયણ બોલ્યા છે કે ગોકર્ણ મહારાજ જેના પિતૃઓને ગયાજીમાં કરવાથી મુક્તિ ન મળે ને એને માત્ર એક જ ગ્રંથ એક જ પુરાણ એને મુક્તિ આપી શકે અને એ પણ માત્ર શ્રીમદ ભાગવત મહાપુરાણ માટે જેના પિતૃઓને મુક્તિ ન મળી હોય તો એના પિતૃઓની મુક્તિ માટે એ માણસે ભાગવત નો ગ્રંથ પોતાના ઘેર વંચાવો ગોકર્ણ મહારાજ આવી અને ત્યાં બેઠા છે શુભ જોઈ તમામ પ્રકારની તૈયારીઓ કરી આસન બનાવી અને પોતે પર બિરાજમાન થઈ અને શ્રીમદ ભાગવતની કથા વર્ણવે છે ગોકર્ણ મહારાજ જ્યારે ભાગવતની કથા વાંચી રહ્યા છે એ સમયે પ્રેત ધંધુકારીને આખા મંડપમાં ક્યાંય બેસવાનું બેસવાની જગ્યા નહોતી મળતી ક્યાંય જગ્યા નહોતી મળતી ને એ સમયે પ્રેત ધંધુકારીને લીલા વાંસની સોટીમાં એને જગ્યા મળી છે લીલા વાંસની અંદર એને સ્થાન પ્રાપ્ત થયું છે વાંસની સોટીમાં પ્રેત ધંધુકારીને વાસ મળ્યો છે એક દિવસ બે દિવસ ત્રણ દિવસ થયા આમ કરતા કરતા સાત દિવસની કથા સંપન્ન થઈ અને સાતમા દિવસે જ્યારે કથા વિરામ થઈ સાતમા દિવસની કથાનું પુન્યફળ ભગવાન શ્રી હરિના ચરણા વિનમા જ્યારે સમર્પિત થયું અને એ જ સમયે વાસની એ સોટીમાંથી પ્રેત ધંધુકારી નીકળ્યો પિતૃગતિને પામ્યો અને આકાશમાંથી વૈકુંઠમાંથી દિવ્ય વિમાન આવી અને એ વિમાન પ્રેત ધંધુકારીને લઈ અને વૈકુંઠ ની અંદર ગયું છે સાત દિવસ ની કથાને સાંભળી અને મોક્ષ મેળ્યો મર્યા પછી પણ મોક્ષ આપનારો કોઈ ગ્રંથ હોય તો ભાગવત છે મુક્તિ આપનારો ગ્રંથ એ ભાગવત છે એટલે તો ભાગવત ગર્જના કરે છે કે હે જીવ તું મારા શરણે આવી જા હું તને ભુક્તિ ને મુક્તિ બે આપીશ તું મારા શરણે આવી ધંધુકારી ને લઈને વિમાન ગયું એટલે અન્ય શ્રોતાઓ હતા એને પ્રશ્ન કર્યો ગોકર્ણ મહારાજ કથા તો અમે સાંભળી છે તો